ગુજરાત કોંગ્રેસની સ્થિતિ એક સાંધો ત્યાં 13 તૂટે તેવી છે અને એટલે જ ગુજરાતમાં કોંગ્રેસને પુનર્જીવિત કરવા માટે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ahmedabadમાં મળી રહ્યું છે. પણ રાષ્ટ્રીય અધિવેશન ahmedabadમાં મળી તે પહેલાં પ્રદેશ congress સમિતિ ખાતે મળેલી બેઠકમાં બે પૂર્વ ધારાસભ્યો આમને સામને આવી ગયા અને તુકારા ઉપર વાત જતી રહી. વાત તો મારામારી સુધી પહોંચતી, પણ ત્યાં બેઠેલા સિનિયર આગેવાનોએ અત્યારે મામલાને શાંત કર્યો છે. કોણ છે આ નેતાઓ અને કેમ થયો તેમની વચ્ચે ઝઘડો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. 1995માં congress હારે છે ચૂંટણી ગુજરાતમાં અને પછી ક્રમશઃ તેમની સંખ્યામાં ઘટાડો થાય છે. ગુજરાતની જનતાએ 2017માં સૌથી વધુ બેઠકો એટલે કે 77 બેઠક આપી એક સક્ષમ વિરોધ પક્ષમાં કોંગ્રેસને સ્થાન આપ્યું હતું. પણ પછી congress જે રીતના મરવા લાગી, તૂટવા લાગી અને જાણે ગુજરાત કોંગ્રેસને લકવો લાગી ગયો હોય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. ગુજરાતમાં congress પુનર્જીવિત થાય એના માટે રાહુલ ગાંધી સતત પ્રયત્નશીલ છે, કારણ કે રાહુલ ગાંધીની એક ઈચ્છા છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહના હોમ ગ્રાઉન્ડમાં ભાજપને માત આપવી છે. પણ આ મરેલી congress હવે જાગવા જ તૈયાર નથી. કોંગ્રેસના નેતાઓ અંદર અંદર લડીને મરી રહ્યા છે, એકબીજાનો હિસાબ પતાવી રહ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસને પુનર્જીવિત કરવા માટે રાષ્ટ્રીય અધિવેશન તારીખ 8 અને 9 એપ્રિલના રોજ ahmedabadમાં મળી રહ્યું છે. આ અધિવેશનની તૈયારી માટે પ્રદેશ કક્ષાના નેતાઓની એક બેઠક મળી હતી અને આ બેઠકની અંદર પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખ અને પૂર્વ ધારાસભ્ય bharat makwana વચ્ચે ચકમક જરી અને ચકમક એવી હતી કે લોકસભાની ચૂંટણીમાં bharat makwana ઊભા રહ્યા તેના હિસાબને લઈને આ ઝઘડો થયો હોવાનું કહેવાય છે. ઝઘડો આગળ વધ્યો અને બંને નેતા એકબીજા સાથે તુતારી કરવા લાગ્યા. આ વખતે ત્યાં પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા જેવા સિનિયર નેતાઓ પણ ત્યાં હાજર હતા. તેમણે તત્કાલ આ ઝઘડાને શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પણ લાગે છે આ ઝઘડો આટલો જલ્દી શાંત નહીં થાય. અધિવેશન પછી આ ઘટનાના પ્રત્યાઘાતો ચોક્કસ પડશે, પણ આ કોંગ્રેસની આ સ્થિતિ છે. આ કોંગ્રેસી નેતાઓ જો અંદર અંદર સાથે કામ કરી શકતા નથી તો ભાજપને કેવી રીતના માત આપશે?
રાહુલ ગાંધી જ્યારે ahmedabadની છેલ્લી મુલાકાતે આવ્યા ત્યારે તેમણે એવું પણ કહ્યું હતું કે મને ખબર છે કે કેટલાય નેતાઓ છે કોંગ્રેસમાં, પણ તે ભાજપ સાથે સંકળાયેલા છે. તેમણે એવું પણ કહ્યું હતું કે congress રેસના ઘોડાઓને લગ્નમાં અને લગ્નના ઘોડાને રેસમાં ઉતારે છે. રાહુલ ગાંધીને ક્યાં ખબર છે કે આ લકવાગ્રસ્ત કોંગ્રેસને સજીવ કરનાર હવે કોઈ રહ્યું નથી. કોઈ એવા ચહેરા, કોઈ એવા નેતાની જરૂર છે કે જે ગુજરાત કોંગ્રેસના મરદામાં પ્રાણ ફૂંકે. પણ કોણ આવશે અને કોણ પ્રાણ ફૂંકશે એ તો સમય જ કહેશે. તો આ છે ગુજરાત કોંગ્રેસની સ્થિતિ. તમારી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને ફરી એક વિનંતી, સ્ટોરી જોઈ હોય તો પહેલાં બેલ આઇકોન દબાવી દેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.